નમસ્કાર મિત્રો, ગોલ્ડ સિલ્વર રેટ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ ગ્રામ પ્રમાણે ચાંદીના ભાવ આ પ્રમાણે છે. એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ આ પ્રમાણે છે. એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં થયેલા ફેરફારો આ પ્રમાણે છે. ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. આજ રોજ અઢાર કેરેટ પ્રમાણે સોનાના ભાવ આ પ્રમાણે છે. એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાના ભાવ આ પ્રમાણે છે. સો ગ્રામ પ્રમાણે અઢાર કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં થયેલો વધારો સો રૂપિયા છે. આજ રોજ બાવીસ કેરેટ પ્રમાણે સોનાના ભાવ આ પ્રમાણે છે. એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે. સો ગ્રામ પ્રમાણે બાવીસ કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં થયેલો ઘટાડો પચાસ રૂપિયા છે. આજ રોજ ચોવીસ કેરેટ પ્રમાણે સોનાના ભાવ આ પ્રમાણે છે. એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાના ભાવ આ પ્રમાણે છે. સો ગ્રામ પ્રમાણે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં કોઈ ફેરફાર થયેલો નથી. રોજ સોના ચાંદી બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.